સારો નરસો ડાયો કે ગાંડો બાળ તમારો, પ્રભુ બાળ તમારો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો, તો માફી દઈ દેજો. ભાવ સહિત કે ભાવ વિના પણ પૂજા કરતો તમારી, ભાવ સહિત કે ભાવ વિના પણ પૂજા કરતો તમારી. આવો સાચો ભાવ, આવો સાચો ભાવ, તમે સદભાવ ભરી દેજો, તમે સદભાવ ભરી દેજો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો બાળકને.